નમસ્કાર, આપ જોઈ રહ્યા છો HBN TV news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંજાર શહેરના મુખ્ય માર્ગોમાં અનેક ખાડાઓ પડેલ હોવાથી અંજાર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શ્રી રાજેન્દ્રસિંહ ટી જાડેજા તથા અંજાર શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી યુવરાજસિંહ વાઘેલાની આગેવાનીમાં આજરોજ શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર શહેરના લોકોને ભાજપના ભ્રષ્ટાચાર વિરોધ જાગૃત કરવા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. જેમાં અંજાર તાલુકા પ્રમુખ શ્રી શંભુભાઈ ડાંગર, અંજાર શહેર કોંગ્રેસના પ્રભારી શ્રી રમેશભાઈ આહિર, અંજાર શહેર કોંગ્રેસના મહામંત્રી શ્રી જયદીપભાઈ સોની, અંજાર શહેર કોંગ્રેસ બક્ષીપંચ વિભાગના પ્રમુખ શ્રી નારાયણભાઈ સુતાર, અંજાર શહેર કોંગ્રેસ લઘુમતી વિભાગના પ્રમુખ શ્રી જાવેદભાઈ ખત્રી, અંજાર શહેર કોંગ્રેસ અનુસૂચિત વિભાગના પ્રમુખ શ્રી ભાણજીભાઈ મહેશ્વરી, અંજાર શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા શ્રી ભગવાનજીભાઈ દાવડા, અંજાર શહેર કોંગ્રેસના મંત્રી શ્રી યુનુસભાઈ ખલીફા, અંજાર શહેર કોંગ્રેસના આગેવાન શ્રી મામદશાહ શેખ, શ્રી ઈશ્વરભાઈ મકવાણા, સાહેબશાહ શેખ વગેરે જોડાયા હતા. HBN TV news, Ramesh સત્યની સાથે.
હાલો.
આજ રોજ અંજાર શહેરના વિવિધ જગ્યા ઉપર જ્યાં જ્યાં અંજાર નગરપાલિકાની બેદરકારીથી ખાડા પડ્યા છે, આ વર્ષ નથી થયો ને રોડ બન્યા હોય અને ખાડા તમે જોઈ શકો છો, આ ભ્રષ્ટાચારના ખાડા છે અંજાર નગરપાલિકામાં. અંજાર શહેરની તમામ ખાડાઓમાં અંજાર શહેર કોંગ્રેસ દ્વારા આવા પોસ્ટરો લગાડી અંજાર શહેરની જનતાને જાગૃત કરવા માટે આજે શહેર કોંગ્રેસ દ્વારા પ્રોગ્રામ આપવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં અંજાર શહેર પ્રમુખ યુવરાજસિંહ વાઘેલા તથા શહેરના તમામ હોદ્દેદારો કોંગ્રેસ પક્ષના હાજર રહ્યા છે અને આવા પ્રોગ્રામ નગરપાલિકાની નિંદ્રા ઉડાડવા માટે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જો હજી પણ નગરપાલિકાની નિંદ્રા નહીં ઉડે તો આવા પ્રોગ્રામ અંજાર શહેર કોંગ્રેસ દ્વારા સતત ચાલુ રહેશે. જય ભારત, જય હિન્દ.